નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ આમાં આપણે રાજા નિમિ અને નવ યોગેશ્વરોનો સંવાદ સાંભળી રહ્યા છે. જે રાજા નિમિના પ્રશ્ન છે એ સર્વે જનના કલ્યાણ માટે જ પૂછવામાં આવ્યા છે અને એના માટે જ મિત્રો આ પ્રશ્નો અને ઉત્તરોને સાંભળવા ખૂબ જરૂરી છે. તો આપ સર્વે આ ચેનલ સાથે જોડાઈ રહો, એટલે કે Spiritual world આધ્યાત્મિક ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આવો મિત્રો, આપણે જાણીએ આગળ રાજા નિમિ આગળ પ્રશ્ન કરે છે. પ્રશ્ન છે નવમો કે હે યોગેશ્વરો, આપ કૃપા કરી અને જણાવો કે ભગવાન કયા સમયે કયા રંગ અને કઈ આકૃતિનો સ્વીકાર કરે છે અને મનુષ્યો કયા નામોથી અને વિધિઓથી તેમની ઉપાસના કરે છે? ત્યારે નવમા યોગેશ્વર શ્રી કરભાજનજી કહે છે કે રાજન, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી આ ચાર યુગમાં કેશવ ભગવાનના અનેક રંગ, નામ અને આકાર હોય છે તથા અનેક વિધિઓથી તેમની પૂજા કરવામાં આવે છે. સતયુગમાં ભગવાનના શ્રી વિગ્રહનો રંગ શ્વેત હોય છે. તેમને ચાર ભુજાઓ અને મસ્તક પર જટા હોય છે તથા તેઓ વલ્કલ વસ્ત્રો પરિધાન કરે છે. કાળા મૃગનું ચર્મ, યજ્ઞોપવીત, રુદ્રાક્ષની માળા, દંડ અને કમંડલ તેઓ ધારણ કરે છે. સતયુગમાં મનુષ્યો ખૂબ જ શાંત, પરસ્પર વેરરહિત, બધાના હિતૈષી અને સમદર્શી હોય છે. તે લોકો ઇન્દ્રિયો અને મનને વશમાં રાખી અને ધ્યાનરૂપી તપસ્યા દ્વારા સર્વના પ્રકાશક પરમાત્માની આરાધના કરે છે. તે યુગમાં લોકો હંસ, સુપર્ણ, વૈકુંઠ, ધર્મ, યોગેશ્વર, અમલ, ઈશ્વર, પુરુષ, અવ્યક્ત અને પરમાત્મા એ નામો દ્વારા ભગવાનના ગુણો અને લીલાઓનું ગાન કરે છે. રાજન, ત્રેતાયુગમાં ભગવાનના શ્રી વિગ્રહનો રંગ લાલ હોય છે. ચાર ભુજા અને કટી પ્રદેશમાં ત્રણ મેખલા હોય છે. તેમના કેશ સોનેરી હોય છે. તેઓ વેદો વડે પ્રતિપાદિત યજ્ઞના રૂપમાં રહી અને શ્રુક, શ્રુવા વગેરે યજ્ઞ પાત્રોને ધારણ કરે છે. આ યુગમાં મનુષ્યો પોતાના ધર્મમાં નિષ્ઠાવાળા અને વેદોના અધ્યયન અધ્યાપનમાં ખૂબ પ્રવીણ હોય છે. તે લોકો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદરૂપી વેદત્રય દ્વારા સર્વદેવ સ્વરૂપ દેવાધિદેવ ભગવાન શ્રી હરિની આરાધના કરે છે. આ ત્રેતા યુગમાં અધિકાંશ લોકો વિષ્ણુ, યજ્ઞ, પૃશ્નિગર્ભ, સર્વદેવ, ઉરુક્રમ, વૃષાકપી, જયંત અને ઉરુગાય વગેરે નામોથી તેમના ગુણ અને લીલા વગેરેનું કીર્તન કરે છે. રાજન, દ્વાપર યુગમાં ભગવાનના શ્રી વિગ્રહનો રંગ શ્યામ વર્ણનો હોય છે. તેઓ પીતાંબર તથા શંખ, ચક્ર, ગદા વગેરે પોતાના આયુધો ધારણ કરે છે. વક્ષસ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન, ભૃગુલાંછન, કૌસ્તુભમણિ વગેરે ચિહ્નોથી ઓળખાય છે.
તે સમયે જિજ્ઞાસુ મનુષ્યો મહારાજાઓના ચિહ્ન, છત્ર, ચામર વગેરેથી યુક્ત પરમપુરુષ ભગવાનની વૈદિક અને ધર્મશાસ્ત્રોએ સૂચવેલ વિધિથી આરાધના કરે છે. તે લોકો ભગવાનની સ્તુતિ કરે છે કે હે જ્ઞાન સ્વરૂપ ભગવાન વાસુદેવ તથા ક્રિયાશક્તિરૂપ સંકર્ષણ, અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. ભગવાનના પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધના રૂપમાં અમે આપને નમસ્કાર કરીએ છીએ. ઋષિ, નારાયણ, મહાત્મા, નર, વિશ્વેશ્વર, વિશ્વરૂપ અને સર્વભૂતાત્મા ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. રાજન, દ્વાપર યુગમાં લોકો આ પ્રમાણે જગદીશ્વર ભગવાનની સ્તુતિ કરે છે. આ જ પ્રમાણે કળયુગમાં પણ અનેક ધર્મશાસ્ત્ર પ્રમાણે ભગવાનની જેવી પૂજા કરવામાં આવે છે તેનું વર્ણન સાંભળો. કળયુગમાં ભગવાનનો રંગ કૃષ્ણ હોય છે, પરંતુ કાંતિથી ઇન્દ્ર નીલમણિ જેવા ઉજ્જવળ હોય છે, અર્થાત તેમનું રૂપ અત્યંત મનોહર હોય છે. તેઓ જીવોને પોતાની તરફ ખેંચી આનંદિત કરે છે. તેઓ હૃદયાદિ અંગો, ઉપાંગો, અસ્ત્રો અને સુનંદાદિ પાર્ષદોથી ઘેરાયેલા રહે છે. આ યુગમાં શ્રેષ્ઠ બુદ્ધિના લોકો તેમના નામ, ગુણ, લીલા વગેરેના કીર્તનની પ્રધાનતા હોય એવા યજ્ઞોથી આરાધના કરે છે. તે લોકો ભગવાનની સ્તુતિ કરતા કહે છે કે હે શરણાગત વત્સલ પ્રભુ, હે મહાપુરુષ, આપના ચરણ કમલમાં અમે વારંવાર પ્રણામ કરીએ છીએ. આપના ચરણ કમલ નિત્ય ધ્યાન કરવા યોગ્ય છે. આ ધ્યાન કરનારાઓમાં તમામ પ્રકારના દુઃખોનો આપ અંત કરવાવાળા છો. ભક્તોને ઈચ્છિત વસ્તુ પ્રદાન કરવાવાળા છો. આપ તીર્થરૂપ છો. શિવ અને બ્રહ્માજી વગેરે દેવતાઓ હંમેશા આપની વંદના કરે છે. આપ શરણ લેવા યોગ્ય છો. ભક્તોની બધા પ્રકારની વિઘ્ન બાધાઓને દૂર કરવાવાળા છો. સંસાર સાગરને પાર કરવા માટે નૌકા સમાન છો. એવા આપના ચરણ કમળની અમે વારંવાર વંદના કરીએ છીએ. હે ધર્મની મર્યાદાના પાલક, હે મહાપુરુષ, અમે આપના ચરણ કમળમાં વારંવાર પ્રણામ કરીએ છીએ. અયોધ્યાની રાજલક્ષ્મી, જેના માટે દેવતાઓ પણ લાલસા સેવે છે, એવી અપાર રાજલક્ષ્મીનો કે જેનો ત્યાગ કરવો અન્ય લોકો માટે અત્યંત કઠણ છે, પરંતુ આપના આ ચરણ કમલ પૂજ્ય પિતાશ્રીના વચનનું પાલન કરવા માટે તેને છોડી અને વનમાં ચાલ્યા ગયા. જ્યારે પ્રિય પત્ની સીતાએ માયામૃગની આપની પાસે ઈચ્છા કરી ત્યારે આપના આ ચરણ કમળ તે માયામૃગની પાછળ પાછળ દોડવા લાગ્યા. એવા આપના ચરણ કમળને અમારા કોટી કોટી પ્રણામ છે. રાજન, આ પ્રકારે વિભિન્ન યુગના લોકો પોતપોતાના યુગને અનુરૂપ નામ અને રૂપ દ્વારા વિભિન્ન પ્રકારે ભગવાનની આરાધના કરે છે. એમાં સંદેહ નથી કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધા જ પુરુષાર્થોના એકમાત્ર સ્વામી તો શ્રી હરિ જ છે. અને તેથી જ ગુણોને જાણવાવાળા ગુણગ્રાહી ઉત્તમ પુરુષો પ્રત્યેક યુગમાં કલયુગની પ્રશંસા કરે છે, કારણ કે આ યુગમાં માત્ર ભગવાનના નામ સંકીર્તનથી જ બધા પુરુષાર્થો સિદ્ધ થઈ જાય છે.
દેહાભિમાની જીવો જે આ સંસારમાં આવાગમનરૂપી ચક્કર કાપતા રહે છે, તેમના માટે ભગવાનનું નામ સંકીર્તન એક એવું સરળ સાધન છે કે જેનાથી પરમ શાંતિ મળે છે અને આવાગમનના ફેરા સદાને માટે ટળી જાય છે. મનુષ્ય માટે આથી વિશેષ બીજો કોઈ લાભ નથી. રાજન, સતયુગ વગેરેમાં ઉત્પન્ન થયેલા લોકો પણ તેમનો જન્મ કળિયુગમાં થાય તેવી કામના કરે છે, કેમ કે કલયુગમાં ક્યાંક ક્યાંક ભગવાન નારાયણના શરણાગત અને તેમના આશ્રયમાં રહેનારા અનેક ભક્તો થશે. હે રાજન, કલયુગમાં દ્રવિડ દેશમાં એટલે કે દક્ષિણમાં ઘણા ભક્તો થશે. અન્ય સ્થાનોમાં તો ક્યાંક ક્યાંક થશે, જ્યાં તામ્રપર્ણી કૃતમાલા, પયસ્વિની, પરમ પવિત્ર કાવેરી, મહાનદી અને પશ્ચિમ વાહિની કૃતમાલા આ નદીઓ વહે છે. હે રાજન, જે લોકો આ પવિત્ર નદીઓનું જળ પીએ છે તેમનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે અને તેઓ ભગવાન વાસુદેવના ભક્ત બની જાય છે. શરણ લેવા યોગ્ય એકમાત્ર ભગવાન જ છે. જે ભક્ત પૂર્ણ રૂપે ભગવાનને શરણે થાય છે તેઓ જ આ સંસારને પાર કરી શકે છે.